અંકલેશ્વર નગરપાલિકા દ્વારા ચોમાસામાં શહેરી વિસ્તારમાં વરસાદી પાણીનો ભરાવો ન થાય અને સરળતાપૂર્વક પાણીનો નિકાલ થાય તે માટે પ્રી મોન્સૂન કામગીરીનો પ્રારંભ કરવામાં આવ્યો છે નગરપાલિકા દ્વારા બે વિભાગમાં પ્રી મોન્સૂન કામગીરી વહેંચવામાં આવી છે જેમાં શહેરની આંતરિક ગટર લાઇન અને ચેમ્બરને મેન્યુઅલ સફાઈની શરૂઆત કરવામાં આવી છે શહેરમાં વરસાદી પાણીના નિકાલની વિવિધ વિસ્તારની મુખ્ય કાસની સફાઈ કરવામાં આવી રહી છે પ્રી મોન્સૂન કામગીરીની સાથે શહેરમાં જર્જરિત મકાનોનું પણ સર્વેની કામગીરી શરૂ કરવામાં આવી છે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા ચોમાસાને ધ્યાને રાખી અંકલેશ્વર શહેરમાંથી પસાર થતા વરસાદી કાંસોની સાફસફાઈની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે અને આ કામગીરીમાં અમે

ઘટાળો અને જર્જર મકાનનું કામગીરી શરૂ કરી દેવામાં આવ્યું છે